નમસ્કાર મિત્રો, અમારી AT NEWS ચેનલમાં તમારું સ્વાગત છે. મિત્રો, અત્યારે હાલની સૌથી મોટી અને દુઃખદ ખબર સામે આવી રહી છે. જી આ મિત્રો, આપને જણાવી દઈએ કે શિવસેનાના શિંદે જૂથના નેતાની હત્યા. વિગતવાર વાત કરવામાં આવે તો ત્યારે મિત્રો, મહારાષ્ટ્રના પાલઘર જિલ્લાના ત્યારે શિવસેના એટલે કે શિંદે જૂથના નેતા અશોક ગોટી ગુમ થયાના 12 દિવસ બાદ તેમની લાશ મળી છે. ત્યારે મિત્રો, વધુ આપને જણાવી દઈએ કે ગુજરાતના ભિલોડા નજીક સરિયા ગામમાં એક બંધ પડેલી પથ્થરની ખાણમાં તેમની કાર સહિત લાશ મળતા ત્યારે મિત્રો ગડબડાટ મચી ગયો હતો. તો મળતી વિગતો અનુસાર મિત્રો, વધુ આપને એ પણ જણાવી દઈએ કે ડાણી તાલુકાના વિધાનસભા સંગઠક ત્યારે અશોક ગોળીનું ત્યારે અપહરણ કરી હત્યાનો કરવાનો મામલો સામે આવ્યો છે અને મિત્રો, 31 જાન્યુઆરી સામે આવ્યો હતો. હજી આ મિત્રો, અત્યારની આ સૌથી મોટી અને દુઃખદ ખબર સામે આવી રહી છે. શિવસેનાના શિંદે જૂથના નેતાની હત્યા કરવામાં આવી છે. ત્યારે મિત્રો, આજના માટે આટલું જ. અમારી ચેનલમાં નવા હોય તો અમારી ચેનલને લાઇક, શેર અને સબસ્ક્રાઈબ કરી દેજો. ધન્યવાદ.